એક મોટું જંગલ હતું. તેમાં એક સિંહ રહેતો હતો. કેસરી એનું નામ. એક દિવસ તેને ભૂખ લાગી, પણ કંઈ ખાવા મળ્યું નહીં. તે ખાવાનું શોધતો હતો. ત્યાં જ તેણે એક ગુફા જોઈ.
હં, આ કોઈ પ્રાણીનું ઘર લાગે છે.
તે ખુશ થયો અને ધીમે ધીમે ગુફાની અંદર ગયો, પણ તેને કંઈ જ મળ્યું નહીં. છેવટે તેણે વિચાર્યું,
હા, કંઈ વાંધો નહીં. રાત પડશે એટલે ગુફામાં રહેતું પ્રાણી તો આવશે જ. એ જેવું આવશે કે તરત જ હું તેને ખાઈ જઈશ.
સાંજ પડી. ડીપુ શિયાળ ત્યાં આવ્યું. તેણે ગુફા તરફ જતા પગલાં જોયા ને એકદમ ઊભું રહી ગયું.
કોઈ પ્રાણી મારા ઘરમાં ગયું લાગે છે અને બહાર નીકળવાના પગલાં તો દેખાતા જ નથી. અચ્છા, કોઈ છે, પણ મને ખબર છે હવે શું કરવું.
તે ગુફા તરફ જોઈ મીઠા અવાજે બોલ્યું,
ગુફા, ઓ ગુફા, ઓ મારી વહાલી ગુફા, હું આવી ગયો છું.
થોડીવાર પછી તે બોલ્યું,
ઓ વહાલી ગુફા, તું રિસાઈ ગઈ છે આજે? તું રોજ તું મને કહે, "Good evening Deepu, welcome to હમારા હોમ," પણ બોલતી કેમ નથી?
અંદર કેસરીને થયું,
આજે લાગે ગુફા મારા ડરથી બોલતી નથી, પણ હું ગુફા બની welcome કહું, પછી શિયાળને ખાઉં. Good evening dear Deepu, welcome to હમારા home.
આ સાંભળી ડીપુએ બે કાન ઊંચા કરી વિચાર કર્યો. પછી ડીપુ દબાતા પગલે ત્યાંથી ચાલ્યું ગયું.